આપણે જોઈએ કે નરસિંહ મહેતા સરોવરનું 2021માં કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને તેમને 21માં વર્ક ઓર્ડર આપ્યો ત્યારે 18 માસની મુદત હતી. પણ આપણે જોઈએ કે આજે 2025 ચાલે છે, 84થી 85 મહિના જેવો સમય વીત્યો છતાં પણ આ તળાવની કામગીરી પૂરી જ નથી થતી. વરસાદ હોય તો આપણે 4થી 8 મહિના કાઢી નાખો તો પણ આજે 84 મહિના જેવું થયું, તો પણ હજી કામ પૂરું નથી થયું. એને વારંવાર જે કોન્ટ્રાક્ટર છે એની બેદરકારીઓ સામે આવે છે, ભ્રષ્ટાચાર થતા હોય. ભાજપના જ કોર્પોરેટર ભ્રષ્ટાચાર ખુલ્લા પાડ્યા હતા અગાઉ પણ ઘણી બધી બાબતે અવારનવાર શહેરીજનોને થતા, એટલે કોઈને પણ આપણે જોઈએ કે પત્રકારોને પણ અહીંયા અંદર આવવા નથી દેતા. એટલે આવી ઘણી બધી બાબતો છે. જો આગામી 2 મહિનામાં આ તળાવને લોકોને લોકાર્પણ નહીં કરવામાં અને કામગીરી પૂર્ણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરી અને આ તમામ બાબતે અમે આ લોકાર્પણ કરી દઈશું.
નરસિંહ મહેતા સરોવર છે એ જૂનાગઢની જનતા માટે એક ફરવાલાયક સારામાં સારું સ્થળ છે. એ બે વર્ષથી આ કામગીરી ચાલુ છે, પણ હવે ટૂંક સમયની અંદર પૂર્ણ થશે. નરસિંહ મહેતા સરોવર છે બહુ મોટું છે, જેથી કરીને કામગીરી અમુક ફેસમાં, અલગ અલગ ફેસમાં કરવાની હોય છે. અને આ વખતે જે મોન્સૂન હતું તે પણ લાંબુ ચાલ્યું છે, એને ધ્યાનમાં રાખીને મોન્સૂન દરમિયાન અમુક કામગીરી પણ ન થઈ શકતી હોય. જ્યારે જ્યારે અમે એની વિઝિટ કરવા ગયા હોય ત્યારે અમને પણ અમુક ધ્યાને આવ્યું હોય તો અમે પાછું એનું સૂચન કર્યું હોય, એટલે એને ધ્યાને રાખી જેથી કરીને હવે ટૂંક સમયની અંદર જૂનાગઢની જનતા માટે જે આશા છે કે વહેલી તકે પૂર્ણ થાય અને ખુલ્લું મૂકવામાં આવે, તો આ નરસિંહ સરોવર હવે ટૂંક સમયની અંદર 2 મહિનાની અંદર પૂર્ણ કરવામાં આવશે અને જૂનાગઢની લોકો જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે એનો સોલ્યુશન, એનું પ્રશ્નનો સોલ્યુશન થઈ જશે. આ જે નરસિંહ સરોવરનો જે પ્રોજેક્ટ હતો એ 60 પ્લસની આસપાસ હતો, 60 કરોડની આસપાસ હતો. આ જે એજન્સી છે એને બોલાવી અને એને પણ કડક શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે હવે સમય મર્યાદાની અંદર નહીં પૂર્ણ કરવામાં આવે તો એની આગળ પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવશે.
જૂનાગઢમાં મધ્ય ભાગમાં નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા 2 વર્ષથી ચાલે છે અને જૂનાગઢમાં પ્રથમ વખત આ પ્રકારનું એક મોટું કામ થઈ રહ્યું છે. અને જ્યારે શરૂ થયું ત્યારે પણ ઘણા મોટા વિસ્તારમાં આ કામગીરી કરવાની હતી. એનું એમ્બાન્કમેન્ટનું કામ હોય કે નજીકમાં આસપાસના જે રોડનું કામ હોય, આ બધી કામોમાં આપણે કામગીરી કરી છે. એટલે થોડી ઘણી કામગીરી ધીરી વચ્ચે પડી હતી, પરંતુ ફરીથી હવે એ કામગીરીને પૂરજોશમાં ચાલુ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એની જે મૂળ ડિઝાઇન હતી એ સિવાય પણ કેટલાક એમાં આપણે સૂચનો હતા, ફેરફારો હતા, એટલે એના કારણે પણ થોડો ઘણું કામગીરીમાં થોડોક વિલંબ થયો છે. પરંતુ આપણે નજીકના જ ભવિષ્યમાં આ કામગીરી પૂર્ણ કરીને જૂનાગઢમાં આ જે છે પ્રોજેક્ટ એ આપણે ખુલ્લો મૂકવાની વિચારણા છે.